છોટાઉદેપુરમાં પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના રણભૂન ગામે ધોરણ એકથી આઠની પ્રાથમિક શાળા ચાલે છે. નવી શાળા બનાવવા માટે બે હજાર બાવીસમાં પાંચ જર્જરિત ઓરડા તોડી નાખવામાં આવ્યા હતા. આજ દિન સુધી પ્રાથમિક શાળાના નવા ઓરડા બનાવવામાં આવ્યા નથી અને બે માસમાં નવા ઓરડા બનાવવાની કામગીરી શરૂ નહીં થાય તો શાળાને તાળાબંધી કરવાની ગ્રામજનોની ચીમકી. Story report by Imran Sindhi, Chhota Udepur.
હું રણભૂન પ્રાથમિક શાળામાં છેલ્લા તેર વર્ષથી ફરજ બજાવું છું અને હું છ થી આઠના બાળકોને ભણાવું છું. અત્યારે અમારી સ્કૂલ બે પાળીમાં ચાલે છે અને અમારા બાળકોનો સમય છે બારથી પાંચનો અને અમારો દસથી પાંચ, એટલે અમે અમારા સમયે આવીએ છીએ અને આ શૈક્ષણિક કાર્ય સિવાયનું બીજું જે કામ હોય એ અમે કરીએ છીએ. હા હા, અમારા વિદ્યાર્થીઓ છે એ બાર વાગે આવશે, ત્યાં સુધી અમારે બીજું કામ કરવાનું. બાળકો તો એમના ટાઈમે આવશે જ, ત્યાં સુધી આ બીજા બાળકો ભણે છે.
અને એ જે બાળકો લેટ આવે છે તેમનો સમય ઓછો પડે છે અભ્યાસમાં તમને?
હા, અભ્યાસમાં થોડો સમય ઓછો પડે,
એનાથી શું અસર પડે બાળકોને?
એનાથી થોડુંક શિક્ષણમાં થોડીક અસર તો પડે જ, બાકી.
સાહેબ, પાંચ વર્ગખંડ જર્જરિત હતા તો બે હજાર બાવીસની અંદર એનો નાશ કરેલો છે અને બીજા સાત વર્ગખંડ મંજૂર થયેલા છે અને સાત વર્ગખંડ બાંધકામ હજુ થયું નથી, એટલે શૈક્ષણિક પ્રક્રિયામાં સમસ્યા ઊભી થાય છે. એટલે અમે અમારી શાળા બે પાળીમાં ચલાવીએ છીએ, એકથી પાંચની પ્રથમ પાળી અને છથી આઠની બીજી પાળી. અને કુલ રજિસ્ટર સંખ્યા એકથી પાંચમાં ચોરાણું બાળકો છે, છથી આઠમાં સો બાળકો, એટલે કુલ રજિસ્ટર એકસો ને ચોરાણું બાળકોની રજિસ્ટર સંખ્યા છે. અને આ શાળા એસઓઈ હેઠળ આવેલી છે, સ્કૂલ ઓફ એક્સેલન્સ, એટલે શૈક્ષણિક અદ્યતન ઉપકરણોનો ઉપયોગ કરવો વર્ગ ખંડોને લીધે સમસ્યા થોડી ઊભી થાય છે.
પતરાના શેડમાં શું પરિસ્થિતિ?
પતરાના શેડમાં એક વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરેલી છે, એમાં બાળકો બેસાડીએ છીએ.
તકલીફ શું પડે?
તકલીફ તો ખુલ્લું એટલે આમાં શું છે, બાળકોને એમ પેલું ચાર દિવાલો વર્ગખંડની અંદર જે જેવું શૈક્ષણિક કાર્યમાં સમસ્યા ખરી.
આજુબાજુ ખેતરો છે, કોઈ સજ્જા ઝેરી જાનવર?
આજુબાજુ ખેતરો છે એટલે એ પણ સમસ્યા છે, કારણ કે આ એ અભયારણ્ય આવ્યું છે રણભૂના ઘાટીથી, એટલે એ પણ અમારે તકેદારી રાખવી પડે છે.
ગામ રણભૂન પ્રાથમિક શાળા બે હજાર બાવીસમાં જે આપણે પ્રાથમિક શાળાના ઓરડાઓ બધા તોડી નાખ્યા, જર્જરિત થઈ ગયેલા. બીજા તો સારા જ હતા, પણ અત્યાર સુધીમાં થોડાક જર્જરિત હતા એટલે તોડી નાખવામાં આવ્યા હતા. પણ સરકારશ્રીએ જ્યારે આ ઓરડા તોડી નાખ્યા પછી આજે બે હજાર પચીસની સાલ થઈ છે, તોય પણ હજુ ઓખ આગા આંખ આડે કાન કરી રહ્યા છે. તો ખરેખર જે અમારા નાના બાળકોને ભણતર આપવાનું છે એ હજુ અત્યાર સુધી મળી શકતું નથી. અમારે અત્યારે તો ભારત વિકસિત દેશ થઈ ગયો છે, છતાં અમારા બાળકોને પ્રાથમિક ધોરણ શાળા પહેલા ધોરણનું જે પાયાનું જો ભણતર છે એ પાયાનું ભણતર મળતું નથી. એટલા માટે અમે ઘણીક વાર રજૂઆતો કર્યો. અમે જસુભાઈ રાઠવા સાહેબને પણ મળ્યા હતા, શિક્ષણ અધિકારી છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણ અધિકારી ચેરમેનને પણ મળ્યા હતા. ઘણીક વાર અમે બધા બધા નેતાઓને પણ અમે મળ્યા છે, તો એ છતાં એનું કંઈ હજુ કાર્ય કંઈક સફળતા મળતી નથી. તો ખરેખર અમે ઘણીક વાર કહીએ છીએ તો આ બાળકોને અને અમારા શિક્ષકગણને પણ એટલી બધી મુશ્કેલીઓ પડે છે, તો એ છતાં મુશ્કેલીઓ વેઠી વેઠી અમારા બાળકોને ભણતર આપી રહ્યા છે. તો સરકારને આટલા બધા ટેક્સ ચૂકવે છે, પણ સરકારે એને પછી એનો ઉપયોગ કઈ કરે છે અમને તો ખ્યાલ નહીં. સરકાર આટલો બધો ટેક્સ લે છે, તો ટેક્સ લે તો શિક્ષણમાં તો ભણતરમાં તો મેન તો પાયો શિક્ષણનો છે, અને શિક્ષણ માટે તો આપણે એની પાસે પડી રહ્યા છે. તો શિક્ષણ ખરેખર આપણે જરૂરી છે. હવે બે મહિનામાં તો અમે જો બે મહિના સુધી ના થાય તો અમે પછી એને તાળાબંધી કરવાની કોશિશ કરી લઈશું.
રણભૂન પ્રાથમિક શાળા ની અંદર બે ક્લાસ ચાલે એટલે નજીકમાં જ બીજું હોય, બીજું ધોરણ બેસતું હોય, બાળકોનો એકબીજાનો અવાજ થાય ને થોડીક શિક્ષણમાં અસર થાય. ત્યાંથી બાળકોને એમ કે શિક્ષણમાં થોડીક અસર પડે. આ સમસ્યા બે વર્ષ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.